નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મોબાઈલની સ્ક્રીન પર અનન્યાનું નામ બ્લિક થતું જોઈને અપૂર્વની આંખો ચમકી ઉઠી. ચહેરા પર સુરખી છવાઈ ગઈ. અપૂર્વ પુલંકિત થઈ ઉઠ્યો. આમ જુઓ તો આજની તારીખમાં અપૂર્વ અને અનન્યા વચ્ચે કશો જ સંબંધ ન હતો. અનન્યા મલયની પત્ની હતી અને માસૂમની મમ્મી. અપૂર્વ અનન્યા એકબીજાના સંપર્કમાં છે એની પણ એ બે સિવાય ત્રીજા કોઈને ખબર ન હતી. દોઢ દાયકા પહેલાં અપૂર્વ અને અનન્યા ગળાબૂડ પ્રેમમાં હતા. સોહામણો પૌરુષી દેહ, તેજસ્વી પાણીદાર આંખો અને છટાદાર ચુંબકીય વાણી એ અપૂર્વના વ્યક્તિત્વના આગવા લક્ષણો હતા. અને અનન્યા તો અનન્યા જ હતી. અપૂર્વે પહેલી જ વાર એને જોઈ અને જોતો જ રહી ગયો. અનહદ આકર્ષક એવી મોટી અને મોહક આંખો અનન્યાના લાવણ્યનું કેન્દ્રબિંદુ હતું. મિતભાષી અનન્યા જરૂર વિના બોલતી નહીં, પણ એની પારદર્શી આંખો દ્વારા બધા જ ભાવોની અભિવ્યક્તિ થઈ જતી. પાંચ વર્ષ સુધી અપૂર્વ અનન્યા એકમેકમાં ઓતપ્રોત હતા. પૂરા પાંચ વર્ષ. અઠ્યાવીસ વર્ષના અપૂર્વે જ્યારે પ્રથમ વખત તેને જોઈ ત્યારે તે ચૌદમી વસંતી પૂર્વ પૂર્ણ કરવામાં હતી. ચૌદ વર્ષની આ ખુલતી ખીલતી કળીના જીવનમાં અપૂર્વ જ વસંત બનીને આવ્યો હતો. કિશોરાવસ્થાનું કુતૂહલ, વિજાતીય આકર્ષણનો આરંભ, અપૂર્વ જેવા સ્વપ્નના રાજકુમારનું સાનિધ્ય અને દેહમાં જાતીય આવેગોના ઉદ્વગથી ઉદ્વગની ઉંમરે જ અનન્યાના હૃદયની કોરી પાટી પર અપૂર્વનું નામ કોતરાઈ ગયું હતું. અજાણ્યા નગરમાં નોકરી કરવા આવેલો અપૂર્વ અનન્યાના ઘરમાં જ પેન્ટ ગેસ્ટ તરીકે રહેતો હતો. ત્રણ બેડરૂમ હોલ કિચનની સુવિધાવાળું ચીમનભાઈનું ઘર તેમની ઘસાતી જતી આર્થિક સ્થિતિમાં અર્થ સહાયક બનતું હતું. ઘરનું લોકેશન એવું હતું કે એક બેડરૂમનો અલાયદો દરવાજો ઘરના કમ્પાઉન્ડમાં જ પાછળની બાજુએ ખુલતો, જ્યાંથી બહારના રોડ પર અવર જવર શક્ય બનતી. એ જ બેડરૂમનો બીજો દરવાજો ઘરના બીજા બેડરૂમમાં પણ ખુલતો, જેમાં બંને બાજુએથી તાળું મારીને અલાયદો બેડરૂમ કોઈ લાયક વ્યક્તિને ભાડે આપી શકાય તેમ હતું.
વિલેજ ડેવલપમેન્ટ ઓફિસર તરીકે નિયુક્તિ પામેલો અપૂર્વ આ શહેરમાં આવ્યો. ચીમનભાઈનો રેફરન્સ મેળવીને તે તેમના ઘેર પેઇન્ટ ગેસ્ટ તરીકે ગોઠવાયો. ત્યારે પહેલી જ વખત ચીમનભાઈની સ્વરૂપમાન પત્ની અનન્યાને જોઈ અને બસ જોતો જ રહી ગયો. અપૂર્વના મિલનસાર સ્વભાવને લીધે બંને ઘર વચ્ચેની કોમન દિવાલ ઓગળી ગયેલી. ખાવા પીવા રહેવા સૂવા માટે બંને ઘર ખુલ્લા હતા. અનન્યાના મમ્મી પપ્પાને અપૂર્વ પર ખૂબ જ વિશ્વાસ હતો. એક તો એ અનન્યાથી બમણી ઉંમરનો હતો અને બીજું અપૂર્વની હમ ઉમ્ર અને તેની સાથે જ જોબ કરતી અનન્યાની માસી આરાધના અપૂર્વને પસંદ કરતી હતી. અપૂર્વ એ જાણતો હતો, પણ એનો પ્રેમ અપૂર્વા હતી. પ્રેમને પ્રગટ કરવામાં થવા માટે ઉંમર, જ્ઞાતિ, રૂપ, રંગ, ધર્મ, ભાષા કસાય અવલંબનની જરૂર નથી રહેતી. આયોજનપૂર્વક સંબંધ જરૂર બંધાય, પ્રેમ ન થાય. આરાધનાના અપૂર્વને પ્રેમ કરતી હતી, પણ અપૂર્વની આરાધ્યા તો અનન્યા હતી. તેથી અપૂર્વ આરાધના સાથે એક અંતર રાખીને માત્ર મિત્ર ભાવે વર્તતો. અનન્યાથી અલગ ન થવું પડે એ માટે આરાધનાને કશું સ્પષ્ટ કહી શકતો ન હતો. તેની આ ઉદાસીનતાને તેના ઉમદા ચારિત્રનો અંશ સમજીને આરાધના તેને વધુ પસંદ કરવા લાગેલી. એક દિવસ અપૂર્વ સાથે જ સાથે જોડાઈ જવાની આશામાં બેઠી હતી. પોતાના મધુર અને પરોપકારી સ્વભાવથી પરિવાર માટે આત્મીય બની ગયેલો અપૂર્વ ચીમનભાઈના ઘરનો એક જ સભ્ય બની ગયો હતો. અપૂર્વ અનન્યાના અભ્યાસમાં મદદ કરતો. અનન્યાની સ્કૂલ અને અપૂર્વની નોકરીના સમયને બાદ કરતા બંને એકબીજાની સાથે જ રહેતા. અનન્યાના દેહ પર સોળમી વસંત મોહરી ત્યાં તો એ અપૂર્વ નામના વૃક્ષને વળગેલી વેલ બની ચૂકી હતી. નેત્ર દર્શનથી આત્મ ઐક્ય સુધીની અને સ્પર્શથી સંવનન સુધીની બંનેની યાત્રા ચરમ સંતોષની પ્રાપ્તિ સુધી પહોંચી ગઈ હતી. આમને આમ પાંચ વર્ષ વીત્યા. પાંચ વર્ષ સુધી અપૂર્વ અને અનન્યા એકમેકમાં ઓતપ્રોત થઈ રહ્યા. પૂરા પાંચ વર્ષ ઘરની ચાર દિવાલો વચ્ચે જગતની આંખોથી ઓઝલ રહીને બંનેનો પ્રેમ પાંગોળ્યો હતો. સોળ વર્ષની સુંદર કન્યા અનન્યા હવે વીસ વર્ષની ભરપૂર નવયૌવના બની ચૂકી હતી.
અપૂર્વનો અપાર પ્રેમ અને પૌરુષી સ્પર્શ પામીને અનન્યાનું અંગે અંગ ખીલી ઉઠ્યું હતું. હવે તારાથી અલગ નથી રહેવાતું પ્રિયુ, ચાલને આપણે ક્યાંક જતા રહીએ. પાંચ વર્ષમાં પહેલી જ વાર અનન્યાએ અપૂર્વની પાસે અશ્રુભરી આંખે કંઈક માંગ્યું હતું. હા, હવે આપણે લગ્ન કરી લઈએ પ્રિયા. અપૂર્વ પણ હવે અનન્યાથી અલગ રહી શકવાની સ્થિતિમાં ન હતો. નિર્ણય લેવાઈ ગયો. દિલ્હીની એક ખાનગી કંપનીમાં અપૂર્વને નિવાસ વ્યવસ્થા સાથેની નોકરી મળવાનું નક્કી થઈ ગયું હતું. એ માટે ફાઇનલ ઇન્ટરવ્યૂ આપવા તેણે પછીના અઠવાડિયે દિલ્હી જવાનું હતું. દિલ્હીમાં નોકરી પર હાજરી થતાની સાથે જ અનન્યાને લઈ જઈને હંમેશ માટે નવા જીવનમાં સ્થિર થઈ જવાનું બંનેનું સ્વપ્ન હતું. અનન્યા, આપણે એક છીએ, એકબીજા માટે જ સર્જાયા છીએ અને એક થઈને જ રહીશું, પૂરા વિશ્વાસથી અપૂર્વ બોલ્યો. અનન્યા હર્ષના આંસુ સાથે અપૂર્વમાં સમાઈ ગઈ. આનંદ અને ઉત્સાહના અતિરેકમાં આજે બંને થોડા અસાવધ રહ્યા. અનન્યાના ઘર તરફનો બેડરૂમનો દરવાજો ખુલ્લો રહી ગયો. પ્રેમ સમાધિમાં લીન બનેલા બંને એકબીજામાં એટલા ઓગળી ગયા હતા કે અનન્યાની મમ્મી, માસી અને તેના મામા ક્યારે આવીને ઊભા રહ્યા તેની જાણ જ ન થઈ શકી. વિશ્વાસ અને સંબંધો પર જાણે વજ્રપાત થયો. આરાધનાને લાગ્યું કે અપૂર્વએ પોતાની સાથે છળ કરીને અનન્યાને ફસાવી છે. વિશ્વાસઘાત અને છેડતી સબબ અપૂર્વ પર પોલીસ કેસ થયો. અપૂર્વ જેલ ભેગો થયો. અનન્યાને તે જ રાત્રે તેની મોટી માસીના ઘેર કોલકાતા મોકલી દેવામાં આવી. સમાજમાં બદનામ થઈ પોતાના તમામ અંગત સંબંધો ગુમાવી બેઠેલા અપૂર્વને અનન્યાની જુબાનીના અભાવે બીજા દિવસે પોલીસે છોડી મૂક્યો. પણ નોકરી, ઘર, ઇજ્જત અને પ્રિયતમા ગુમાવી બેઠેલો અપૂર્વ હતાશ થઈને નગર છોડી ગયો. અનન્યા ક્યાં છે અને કઈ હાલતમાં છે એની કશીય જાણ વગર તે પોતાના ખોવાયેલ પ્રેમને સ્મરતો રહ્યો, બસ એક શ્રદ્ધા સાથે કે ક્યારેક તો પ્રિયા મિલનની તેની તીવ્ર ઝંખના પુનઃ મિલન સુધી પહોંચશે જ.
કોલકાતા લઈ જઈને અનન્યાને પરણાવી દેવામાં આવી. અનન્યાએ પોતાના ભૂતકાળની પૂરી કહાની તેના પતિને બતાવી દીધી હતી. તેથી બંને વચ્ચે અવિશ્વાસની એક ખાઈ ઊભી થઈ હતી. અનન્યાને છત્ર મળ્યું અને મેહુલને સ્ત્રી. બંને માટે લગ્ન એક સમાધાન હતું, એક સમજૂતી હતી. અનન્યા માટે અપૂર્વ અપૂર્વ જ હતો, જેનું સ્થાન ક્યારેય કોઈ લઈ શકવાનું ન હતું. આ ઘટનાને પંદર વર્ષ વીતી ગયા. અપૂર્વ કે અનન્યા બેમાંથી કોઈ પોતાના જીવતરના પ્રથમ પ્રેમને ભૂલી ન શક્યા. અપૂર્વએ દિલ્હીની નોકરી સ્વીકારી લીધી. તે ત્યાં એકલો જ રહેવા લાગ્યો, જ્યારે અનન્યા અપૂર્વ સાથેની પોતાની સોનેરી યાદોને હૈયામાં સંગોપીને પોતાનો સાંસારિક ધર્મ નિભાવી રહી. નિયતિનું ચક્ર અવિરત ફરતું રહ્યું. સમય સરતો રહ્યો. અનન્યાને ત્યાં એક પુત્રનો જન્મ થયો. બરાબર એ જ અરસામાં અપૂર્વને કંપનીની કોલકાતા બ્રાન્ચમાં જવાનું ગોઠવાયું. વર્ષોથી રામકૃષ્ણ મિશન સાથે સંકળાયેલો હોવાથી અપૂર્વને કોલકાતા જવાની ખુશી હતી. દક્ષિણેશ્વરમાં માતા મહાકાલીના ચરણોમાં શીશ નમાવી અપૂર્વએ પોતાની પ્રિયતમાની ખુશી માટે પ્રાર્થના કરી. કોલકાતામાં રહીએ એકાદ મહિનાનો સમય પસાર થયો હશે અને અચાનક એક દિવસ મહાકાળીના મંદિરના દર્શન કરીને પાછા ફરતા અપૂર્વએ અનન્યાને નિહાળી. નજર મળતાની સાથે જ ચારે આંખમાં આંસુ અને બંને હૈયામાં પ્રેમનું ઘોડાપૂર ઉમટ્યું. મંદિરના પ્રાંગણમાં એકાંત શોધીને બંને બેઠા. વીસ વર્ષની કુંવારી કન્યકા આજે પાંત્રીસ વટાવી ગયેલી પ્રગલ્ભા નારી બની ગઈ હતી. શરીર જરા ભરાયું હતું. આંખોમાં એ જ માર્દવ, માધુર્ય અને મોહકતા હતી. અપૂર્વના જ સર્જન સમા ગુલાબી ભરાવદાર હોઠ, અજાણ્યાને પણ આકર્ષે એવી ભરાવદાર છાતી અને લાવણ્યમય દેહ યષ્ટિ ધરાવતી પ્રેમમૂર્તિ અનન્યાને જોઈને અપૂર્વનું હૈયું ભરાઈ આવ્યું. અનન્યાએ પણ પોતાના પ્રિયુને જોયો. વન પ્રવેશ કરી ચૂકેલો રૂવાબદાર વ્યક્તિત્વનો સ્વામી અપૂર્વે પ્રૌઢત્વ પામી ચૂક્યો હતો. વાકડિયા શ્યામસુંદર વાળાનો જથ્થો ઘટી ગયો હતો. ઝુલ્ફોમાં ક્યાંક સફેદ છાંય દેખાતી હતી. સંમોહક આંખો પર ચશ્માનું આવરણ આવી ગયું હતું. ભવો ભવ ખૂટે નહીં એટલી વાતો બંને પક્ષે હતી, પરંતુ શબ્દો વિરમી ગયા હતા.
બંને વચ્ચે મૌનની ભાષા વિલસ વિલસી રહી. અનન્યા જ્યાં વસતી સ્વસ્તી હતી એ જ શહેરમાં યોગાનુયોગ કહો કે ઋણાનુબંધન કે પછી બંને વચ્ચેનો અવિચળ પ્રેમ કે અસ્તિત્વની કોઈ અગમ્ય યોજના, પણ અપૂર્વને અનન્યા ફરી મળી જ ગઈ. મોબાઈલ નંબરની આપલે થઈ અને બંને વચ્ચે જાણે માતા મહાકાળીની સાક્ષીએ પ્રેમની બીજી ઇનિંગ આરંભાઈ. પંદર વર્ષ પહેલાં જ્યારે બંને મળ્યા ત્યારે અપૂર્વ ઉછળતા યૌવનના સાગર સમો હતો અને અનન્યા સમંદર પર નર્તન કરતી લહેરી હતી. અપૂર્વ એક એવો કલાકાર હતો જેણે અનન્યાના હૈયાની બિલકુલ કોરી સ્લેટ પર પોતાનું અંતર નીચોવીને, રોમે રોમનું નૂર ઘૂંટીને, જાતને ન્યોછાવર કરીને એક અદ્ભુત, અનન્ય અને અપૂર્વ છબી કંડારી હતી, જેનું નામ હતું અનન્યા. પંદર વર્ષ પછીનો અપૂર્વ આથમતા સૂરજનું તેજ હતો અને અનન્યા હતી આથમતા આથમણા આકાશની સોહામણી સંધ્યા. સમંદર શાંત થઈ ગયો હતો અને તેના પર નર્તન કરતી, ઉફાન ભરતી લહેરખી શાંત જળ પર પવનના હળવા સ્પર્શ સાથે સરકતી શાંત લકીર બની ગઈ હતી. એ હતી અનન્યા. દોઢ દાયકાના વિરહ પછી એ બંનેની ભીતર પ્રાંગરેલી પ્રેમ પલ્લવી હજીએ લીલીછમ હતી. આમ પણ તેમના સ્નેહ સંબંધમાં કેવળ દેહભાવ તો ક્યારેય ન હતો. આંખ દ્વારા આત્મસાત થયેલો, હોઠ દ્વારા હૃદયગમ થયેલો અને દેહત્વ દ્વારા દેવત્વ પામેલો તેમનો સંબંધ રાગમાંથી અનુરાગમાં પરિવર્તિત થઈ ગયો હતો. સ્નેહ કેવળ મોહમય રહેવાને બદલે રૂહમય બની ગયો હતો. વિરહની વ્યાકુળતા અને વ્યથાએ તેમને વિખૂટા પાડવાને બદલે તેમના ઐક્યને અમરતા અર્પી દીધી હતી. એટલે જ અત્યારે મોબાઈલ પર અનન્યાનો મેસેજ આવતો જાણીને અનન્યાની યાદમાં સ્થળકાર વિસરીને આ અપૂર્વ અતીતમાં સરી પડ્યો હતો. બંને કિનારા વચ્ચે સેતુબંધ સમા મોબાઈલે બંને વચ્ચેની દૂટી મિટાવી દીધી હતી, દૂરી મિટાવી દીધી હતી. પાતાળગત થઈ ગયેલી સ્નેહ સરાવણી પુનઃ પ્રગટી ઉઠી હતી. પાનખરમાં વાસંતી વાયુ વહેતો હતો. બંને વચ્ચેનો વહી ગયેલો સમય જીવંત થઈ ઉઠ્યો.
સમયનું ચક્ર ફરીને જાણે એ જ બિંદુ આવીને ઊભું. અત્યારે અપૂર્વએ કહ્યું, ચાલને પ્રિયા, ક્યાંક જતા રહીએ. અનન્યાએ અપૂર્વની આંખમાં જોયું. આ જ વાક્ય આટલી જ તીવ્ર ઝંખના સાથે વર્ષો પહેલાં પોતે અપૂર્વને કહ્યું હતું, જેમાં પોતે ડૂબેલી રહેતી. એ જ પ્રબળ વહેણ એ જ રૂપે વહેતું હતું. અનન્યા મૌન રહી, પણ એની આંખોમાં અપૂર્વની સાથે જીવવાના સોરણા જીવંત થઈ ઉઠ્યા. જોકે પહેલાંની અને અત્યારની સ્થિતિમાં, ખાસ તો અનન્યાના સંદર્ભમાં બહુ મોટો ફરક હતો. તેથી એક સપ્તાહ સુધી વિચાર કરીને પછી જ અંતિમ નિર્ણય લેવાનું નક્કી કર્યું. બંને જ છૂટા પડ્યા. બીજા દિવસે માતાની મૂર્તિ સમક્ષ ઝૂકેલા અપૂર્વની આંખમાં આંસુ હતા. જીવનના પૂર્વાર્ધમાં છૂટી ગયેલું ગંતવ્ય હવે ઉત્તરાર્ધમાં પ્રાપ્તિના આરે હતું. અનન્ય શ્રદ્ધા અને ભક્તિથી માતા મહાકાલીના ચરણે મૂકેલું મસ્તક ઊંચું કરીને તેણે માતાની મૂર્તિની સામે જોયું. સદાય પ્રસન્નતા વહાવતી માતાની મૂર્તિ અપૂર્વને આજે જાણે માલ ભાસી. પ્રતિભાની આંખમાં તેણે ઉદાસી નિહાળી. અપૂર્વ વિચારમાં પડ્યો. કૃષ્ણ પક્ષની ચતુર્દશીની રાત્રિ હતી. જગત આખું અંધકાર ઓઢીને સૂઈ ગયું હતું, ત્યારે અપૂર્વ માની મૂર્તિ સામે ધ્યાનસ્થ થઈને બેઠો હતો. અનન્યા સાથેના પુનઃમિલનની ઘડીઓ ગણાતી હતી. પોતાના જીવનની અત્યંત ધળપળ ધન્ય પળ હવે હાથ વેતમાં હતી, છતાં અપૂર્વના અંતરમાં ઉમંગને બદલે ઉદ્રેક કેમ પ્રગટતો હતો? અ સહજીવન માટે મળેલી અપૂર્વાની સહમતિ પણ તેને જાણે ભીખમાં મળી હોય એવો અહેસાસ તેને અજંપ બનાવી રહ્યો હતો. લગ્ન જીવનને ધ્વસ્ત કરીને પોતાના પતિ અને પુત્રને દેહ છે દઈને આવનારી અનન્યાએ બંનેને ભૂલી શકશે ખરી? અપૂર્વને જાણે માતાજી દિશા દઈ રહ્યા હતા. બીજી તરફ પિયુ સાથે પુનઃમિલનથી પલ્લવિત થયેલી અનન્યાએ પણ રાત્રે જ્યારે પોતાની બાજુમાં પૂરા વિશ્વાસથી સૂતેલા પતિ અને પોતાની છાતી પર કોમળ હથેળી મૂકી ઘસઘસાટ ઊંઘતા માસૂમને જોયો, ત્યારે તેનો અંતરાત્મા પણ ચીખી ઉઠ્યો. અન્યના બલિદાનના પાયા પર રચાયેલી પ્રેમને પ્રેમ કહેવાય, અનન્યા વિચારી રહી.
દોઢ દાયકાના સહવાસ પછી મેહુલ અનન્યાના ભૂતકાળને ભૂલી ચૂક્યો હતો. પુત્ર પ્રાપ્તિ પછી મેહુલના પરિવારમાં અનેરી ખુશી છવાઈ ગઈ હતી. એવા સમયે અનન્યા અતીતને વળગી રહે કે વર્તમાનને ઉજ્જવળ બનાવવાના કર્તવ્યને નિભાવે? એક તરફ મંદિરમાં જગતમાતા અપૂર્વને રાહ ચીંધી રહી હતી, બીજી તરફ જનેતાનું વાત્સલ્ય અનન્યાના અંધેરા ઉલેચી રહ્યું હતું. સવારના સૂરજે જોયું તો અનન્યાના મોબાઈલમાંથી અપૂર્વનો નંબર ડિલીટ થઈ ચૂક્યો હતો અને અપૂર્વના મોબાઈલમાં અનન્યાનો નંબર બ્લોકમાં મુકાઈ ગયો હતો. બેમાંથી એકેયના હૈયામાંથી એકબીજાનું નામ કદી ડિલીટ થવાનું નહોતું, છતાં બંનેમાંથી એકેયના હોઠ પર હવે ફરી એકબીજાનું નામ આવવાનું પણ ન હતું. કલકત્તાથી દિલ્હીની ફ્લાઇટ અપૂર્વને લઈને ઉડાન ભરી ચૂકી હતી અને અનન્યા પોતાના પતિ અને પુત્ર સાથે ગંગા સાગરમાં સ્નાન કરીને નવજીવન પ્રાપ્ત કરવા જઈ રહી હતી.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.